મહાનગરપાલિકા સ્વદેશી મેરેથોન યોજાઈ. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા સ્વદેશી મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. મેયર ભરતભાઈ બારડના અધ્યક્ષ સ્થાને યોજાયેલ મેરેથોનનો પ્રારંભ શહેરના રૂપાણી સર્કલ ખાતેથી પ્રારંભ થયો હતો. આ સ્વદેશી મેરેથોન રૂપાણી સર્કલથી મહિલા college circle, Kestrel circle, Meghani circle, Ghogha circle થઈ રૂપાણી સર્કલ ખાતે સમાપન થઈ હતી. મેરેથોનમાં mayor Bharatbhai Barad, deputy mayor Monaben Parekh, દંડક ઉષાબેન બધેકા, ડ્રેનેજ કમિટી ચેરમેન રાજુભાઈ પંડ્યા, પૂર્વ સ્ટેન્ડિંગ ચેરમેન ધીરુભાઈ ધામેલિયા, નાયબ commissioner Jaykumar Raval, assistant commissioner M N Hirpara, medical officer doctor Sinha તેમજ વિશાળ સંખ્યામાં મહાનુભાવો દોડમાં સહભાગી થયા હતા.
ઓકે સાહેબ, આજનું આયોજન મેરેથોન વિશે, સ્વદેશી મેરેથોન, શું કહેશો?
ભાવનગર મહાનગરપાલિકા આયોજિત આજની સ્વદેશી મેરેથોનમાં ભાવેણાવાસીઓ, અલગ અલગ સંસ્થાઓ અને યુવાનો બહોળી સંખ્યામાં જોડાયા અને ખૂબ સારી રીતે આયોજન પણ થયું. ભારતના, આપણા દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીનું સ્વપ્ન ફિટ ઇન્ડિયા, આત્મનિર્ભર ભારતનું સપનું સાકાર થઈ રહ્યું છે. યુવાનોને ફિટ રાખવા, દેશના નાગરિકોને સ્વસ્થ રાખવા માટેના આ કાર્યક્રમમાં આપણા gujarat સરકારના સરળ અને આદરણીય મુખ્યમંત્રી શ્રી પણ આ સ્વાસ્થ્યપ્રદ કાર્યક્રમોમાં રસ લઈને gujaratના નાગરિકોને પ્રોત્સાહન પૂરું પાડી રહ્યા છે, ત્યારે આ કાર્યક્રમ ખૂબ સફળ થયો છે. આયોજકોને, મહાનગરપાલિકાના પદાધિકારીઓને, અધિકારીશ્રીઓને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આ કાર્યક્રમમાં કેટલી સંખ્યા થઈ હશે આશરે?
બહોળી સંખ્યામાં અનેક સંસ્થાઓ પધાર્યા હતા, યુવાનો પણ પધાર્યા હતા અને ખૂબ સારું કામ કાર્ય થયું.
ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.